નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 1 અ, નીચે આપેલા ગદખંડોનું માતૃભાષામાં અનુવાદ કરો. બે ગદખંડ એટલે કે બે ફકરા પૂછાશે અને 12 ગુણના. પહેલો આપણને ફકરો અહીંયા મિત્રો ફકરા આખા લખ્યા નથી, આપણે ફકરાના શરૂઆતના બે શબ્દો અને છેલ્લા બે શબ્દો અહીં લખેલા છે અને એનું અહીંયા ભાષાંતર કરેલું છે. તો પહેલો ફકરો છે ભાવેશ નમસ્કાર, છેલ્લે છે ભાવેશ ધન્યવાદ. તેનું ભાષાંતર છે ભાવેશ નમસ્કાર, ચેતના નમસ્કાર, ભાવેશ આવો, બધું કુશળ છે ને? ભાવેશ બધું કુશળ છે. ચેતના બેસો, પાણી લો. ભાવેશ આભાર. બીજો ફકરો છે ભાવેશ માસ્તુ, છેલ્લે છે કિમપી આવશ્યકમ. આ ફકરો છે એનું ભાષાંતર છે ભાવેશ ના નહીં, હવે ભાત આપો. ચેતના લો, દાળ પણ લો. ભાવેશ આભાર. ચેતના બીજું કાંઈ જોઈએ છે? ત્રીજા નંબરનો ફકરો છે માર્ગે સ કુક્કુર પશ્યતિ, છેલ્લે છે હસતી અગ્રે ચલતી. તો આ ફકરાનું ભાષાંતર છે રસ્તામાં તે કૂતરાને જુએ છે. ઊંટ કૂતરાને કહે છે, હે કૂતરા, તારું પૂંછડું વાંકું છે. કૂતરો શરમ અનુભવે છે. ઊંટ હસે છે અને આગળ જાય છે. 4 નંબર ફકરો છે ઉષ્ટ વદતિ સ્વાસ્થ્યમ, છેલ્લે છે બક્કસ્ય ગ્રીવા વક્રા. તેનું ભાષાંતર છે ઊંટ બોલે છે આરોગ્ય સારું છે, પરંતુ બીજું કંઈ સારું નથી. પોપટની ચાંચ વાંકી છે, કૂતરાનું પૂંછડું વાંકું છે, બગલાની ડોક વાંકી છે. 5 નંબરનો ફકરો છે એતત વિમાનમ અસ્તિ, છેલ્લે છે યાત્રા શીઘ્રમ પૂર્ણા ભવતી. ફકરા આપણને એસાઇનમેન્ટમાં આપેલા છે. મેં અહીંયા શરૂઆતના બે શબ્દો અને છેલ્લા બે શબ્દો લખ્યા છે. એનું ભાષાંતર છે આ વિમાન છે, વિમાન આકાશ માર્ગે ચાલે છે, વિમાન દ્વારા કરાતો પ્રવાસ રોમાંચ આપે છે, વિમાનથી દૂરના સ્થળની યાત્રા ઝડપથી પૂરી થાય છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.